ઓહો મારું બેટું છે. અલ્યા ચાલીસ જણના પૈસા આલ્યા હતા, ચાલીસ જણના પૈસા આલ્યા હતા, ઓગણચાલીસ જણા પાછા આલી ગયા છે. પણ મારો બેટો આ ભોલુભાઈ એવો માથાનો મળ્યો છે, એવો માથાનો મળ્યો છે. અને ત્રણ ત્રણ મહિના થયા મારો બેટો છતાં વ્યાજે નહીં હાલતો અને મૂડી નહીં હાલતો, પૈસા પાછો હાલવાનું નામ નહીં દેતો. મારા બેટા એવો ટલ્લે ચડાયો છે, એવો ટલ્લે ચડાયો છે, જ્યારે જાવ ત્યારે મારા બેટાનું કઈ ઠેકાણું જ નહીં હોતું. અને આની લીધે તો પાછા બીજા ત્રણ જણના પૈસા હલવાઈ રહ્યા છે. આ મારો બેટો જાડિયો ડોહો પચાસ હજાર લઈ ગયો છે વ્યાજે, અને મારા બેટા એમ જો માગે તો એવું કે છે કે છે ભોલુભા આલે એટલે પૈસા આલું. આ ભોલુભા મને નહીં હાલતો, તને તો અહીં હાલવાનો છે. મારો બેટો રાહુ કેતુની જેમ નડે છે, આવી રાહુ કેતુની જેમ નડે છે. કોની તો વારી પાડવી પડશે. મારા બેટાની છે ને ભેંસ છોડી લાવું, આ ભેંસ ના હોય ને તો નાનું પાડું છોડી લાવું. પણ આ દસ હજાર ને દસ હજાર નું વ્યાજ જો કાઢે ને ના Lakhubha તો સુધી આ શાંતિ નહીં બે. બોલુબાન ખબર નહીં કે આ લખુભાના પૈસા લીધા ને ભાઈ. આ ચાર હો ચરો તરમાં લખુભાનો રૂપિયો લેવો હોય ને તો વિચાર કરવો પડે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં ભોલુભા, આવું છું આવું છું.
અલ્યા ભોલુભા, ઓ ભોલુભા, આ ડેરીએ થોડું મોડું થઈ ગયું, દૂધ રેડવાઈ જવાનું છે. અલ્યા ભોલુભા, આ ચા પાણી પતાઈને ભોલુભા ચોક બહાર તો નહીં. આ ભોલુભા ચો જ્યાં?
ગયા છે ખેતરમાં.
મેં કીધું હજુ આ ચા પાણી રકાબો આઠો પડ્યો હન તમારે, હજુ મારે દૂધ રેડવાનું ને આટલા વહેલા કેમ ના દેશે તારે?
અબી હાલ ચા પી એ આમ ગયા અને તમે આ કોરાયા.
આ તે આવ્યો તે ભૂલ થઈ મારી હોય આવ્યો. આ ચા તો હજુ અડધી પડી રહી છે, એમ ના મને જોઈને નાહી ગયા શું?
એ ચા પીન ગયા અને એક રકાબી મેં પીધી અને જે વધે ઘટેલી હતી ને એ તમારા બિલાડા પીવડાઈ મેં.
પાછો આ બલાડો રાખે છે કે મને બલાડો કે છે.
હવે એવું છે અમાર ઘેર તો.
આ હું શું કઉ છું?
બોલો.
હવે મેં તમને પૈસા આલ્યા છે, મારે તો વ્યાજ લેવાનું. આ તો પાડોશી રીતે બોલુભાઈ ઉપર બે થોડીક એમ નજર નાખી ના આલ્યા.
પણ પૈસા કોને આપ્યા?
બોલુભા ના આલ્યા હતા.
મને આપ્યા છે?
પણ હું શું કઉ છું, હું લખાજી જોડે વ્યાજે લાવ્યો તો અને આ બોલાને મેં એમને એમ આલ્યા હતા. મેં કીધું આ ભાઈ બનશે. અને હું શું કહું,
બોલો.
અંદર છે કે ફરી આમ જો?
કોઈ નહીં, એ ગયા ખેતમ. જાઓ, જઈને ચેક કરી આવો.
એટલે આવી બધી ટણી બોલુભા જોડ કરવાની. આ મારે પેલા હમણાં Lakhubha આવશે ને મારા ઘેર તો બધું રોહા તોડ વાળી દેશે. તમારે કશું ખરું? એ પૈસા આલે એટલા તો આમ થઈ જવાનું તમારું આમ.
પણ મેં લીધા છે પૈસા.
તે તમે ના લીધા હોય તો આટલું બધું ઊંચા અવાજે નહીં બોલવાનું. એ તે ભોલુભા આવા તાર કે કેજો કે જાડુભા આયા હતા.
આ તો મને ઊંચા અવાજે નહીં કહેવાનું. મારા ડોહા આવે ને તાર મારા ડોહાને કહેવાનું, મને નહીં કહેવાનું.
આવા દૂધ રેડ્યા પેલા આવ્યો છું, આ પોણા સાત વાગ્યા પેલા આવ્યો છું. ડોહો નાઈ ગયો તમે કે ખેતમ.
તો તમારા રાજુ હું બેહી રહી અહીં ઘર અને છે ને બૈરા ઘેર એકલા હોય ને તાર ઉઘરાણી નહીં આવવાનું.
આ તે નહીં આવીએ, કહી દેવાનું બોલુભા કે પેલો વગર વ્યાજે પૈસા આલ્યા ને તે જાડુભા ને આલ દે, મારે હાલવાના ત્યાં અમારે જવાબ આલવા પડે, સમજ્યા?
તો આપી દેવાનો.
તમારે મોડું થાય હમણાં પાછું આ દૂધ આખરવાનું, આ દહીં કઈ જ નાખવાનું હોય તે ભરીશું જ ને.
જાઓ ભરી આવો ડેરી જઈ.
તમે તો પથારી ફેરવી નાખી આ પૈસા આલ્યા તે.
ગયા ટણી કરતા આઈને મને ટણી કરી જાય છે. હું તો હોંભળતી હોઉં, મારા ડોહાને નહીં હોંભળતી ને એમનું હોંભળું. અરે હોંભળો, કઈ ગયા? અરે ગયા નેકરો બારો. બાયડીને જેમ હંતાતા ફરો છો. મારે હંતાવું જોઈએ મારે. આખી ગામે ગામમાં વાતો કરે છે કે આ તો તો છે ને ભોલું ડોહો તો છે ને બૂચ મારું છે. આ મને સારું લાગે એવું સાંભળવાનું?
તો મને સારું લાગે છે, પણ લોકો તો પૈસા લેવડાયા હોય તો પછી આપવા જ પડે ને. તો શું?
તો મેં લેવડાયા હતા?
હા, તો આ નાકની બુટ્ટી, આ મંગળસૂત્ર, આ તો ટક ટક્કા સાડી પહેરવી હોય તો પૈસા લાવવાના તો અહીં.
તો મેં એવું નતું કીધું કે તમે માંગીને લાવો, કમાઈને લાવો એવું કીધું તું.
એ તો જુગાડ કરે તો બોલું ભાઈ, પણ જુગાડ એવો છે, શું કરવાનું?
આ બેહો હવે. હંતાતા ફરે છે જ્યાં હોય જ્યાં હોય. મને શરમ લાગે છે ઘરની બહાર નીકળતા. લોકો મારી વાતો કરે છે, આનો ડોહો તો છે ને બૂચ મારું છે, જેની હોય તેની જોડે રૂપિયા લઈ.
જીભના હવા ઓછા રાખીએ તો ડોહાના બધું ધતિંગ ના કરવા પડે. તાર
આ બંધ કરો તમારે ડાચું. પણ પેલા જાડિયો ડોહો હમણાં.
Lakhubha આયા, Lakhubha, ભોલુભા ગયા છે એવું કે છે.
અરે જાઓ. હે ભગવાન, આ ડોહો તો મને મરાઈ નાખશે કોક દાડો. તમારે શું જવાબ આલવાનો? શું કહો? હું બાનું બતાવું. હે ભગવાન, શું કહું હવે હું?
મારા બેટા ભોલુભાઈ બે ચાર ભેંસો ભેગી કરી છે. તબેલો બનાવ્યો છે તબેલો. જો આજે પૈસા ના લે ને તો આ ભેંસ જ છોડી જવી છે. આપણું કામ થઈ જશે.
આવો આવો, જય માતાજી.
ચો ગયા છે ભોલુભા?
એ પૈસા ઉપાડવા ગયા બેંકમાં.
પૈસા ઉપાડવા ગયા છે?
ઓવે. કલાક કલાક થશે, કલાક.
કેટલા વાગે આવશે? કશો વાંધો નહીં, કલાક બેહું હું શાંતિ.
અ બેંકમાં બધી ભીડ હોય તો કલાકના બે થાય ને ચારે થાય કલાક.
તે કશો વાંધો નહીં, પાંચ વાગશે તો કશો વાંધો નહીં, પડી પથારી અહીં ધોમાં નાખવાનો છું.
આ તો પણ હા, જો યાદ આવ્યું, એ કહેતા હતા કે બેંકમાંથી પૈસા ઉપાડીને ડાયરેક્ટ બારોબાર લખુભાન આલવા જઈશ.
આ ત્રણ મહિના હી લખુભાનો સંભાળતા નહીં, આજે તો હી લખુભા સંભળ્યા.
આપણે આજે જ ગયા ઉપાડવા, તો આજે જ પૈસા પડ્યા બેંકમાં.
મોટા મોટા ડોશી જુઠ્ઠું બોલો છો.
બસ, કશું કહ્યું તમે?
ના ના, કશો વાંધો નહીં, ઉપાડીને માર ઘેર જઈને પાછા અહીં આવશે. લખુભાઈ જોણશે, માર ડોશી કે છે કે તમાર ઘેર ગયા એટલે અહીં આવશે.
અરે ના, પાછા નહીં આવે અહીં, કઈ જવાના છે બીજી જગ્યાએ હોવ.
તે કશો વાંધો નહીં, હોજે તો આવશે ને.
એ તો ખબર નહીં, આ કદાચ રોકાઈ નહીં, મોડું થાય તો, વરસાદ પડે રસ્તામાં તો.
કશો વાંધો નહીં, આ લખુભા પૈસા લીધા વગર જવાના નહીં.
તમારે જવું હોય તો જાઓ, વાંધો નહીં, આવશે એટલે હું તમને સંદેશો મોકલાઈ દઈશ.
કશો વાંધો નહીં, આજ મારે કોઈની ઉઘરાણી નહીં, એકની જ ઉઘરાણી હતી ખાલી ભોલુભાની ઉઘરાણી, એટલે મારે સાથે કશી ચિંતા નહીં.
ભગવાન, જય માતાજી, મારે શું કરવું? આ તો હજુ ઉઠવાનો બી નહીં. આ માથું બહુ દુખે છે, ચક્કર આવે છે એવું લાગે છે, અંદર જઈને ઊંઘવું પડશે મારે. તમે મોડા આવજો ને.
કશું મોડા આવે ને, આ ભેંસ છોડી જાય. હું ભેંસ અત્યારે છોડીને ઘેર લઈને જાઉં છું, બરાબર છે?
આ
પૈસા ભોલુભા મારા ઘેર લઈને આયા છે તો મારા ઘેર ભેંસ પાછી લઈને આવશે, પૈસા મને આલીને આવશે.
પણ તઈ લગી મારે દોવાનો ટાઈમ નહીં થયો તો મારે દોવું નહીં પડે?
એ દોવા બોવાનું એ બધું મારે નહીં જવાનું, મારે મારા પૈસા હાથે મતલબ.
જુઓ,
ઘડીના છઠ્ઠા ભાગમાં પૈસા મેળ દો, નહીં તો આ ભેંસ છોડી જવાનો છું.
હવે મારે બોલવું પડશે હો. હવે મારે કઈ શરમ રાખવા રાખવી જેવી છે નહીં તમારાથી. અત્યાર લગી તો એવું લાગતું હતું કે ના ભાઈ, શરમ ને મારે કશું બોલાય એવું નહીં લખવાની, પણ
પૈસા લઈને શરમની વાતો કરો છો.
હવે તમે ભેંસ છોડવાની વાત કરી ને એટલે મારે હવે બોલવું પડશે. આ તમે ભેંસ છોડી જશો તો પછી અમારે દૂધ કઈથી લાવવાનું, ડેરી ચોથી ભરવાનું, અને પૈસા આવશે કઈથી?
એ તમારો વિષય છે, મારો નહીં. મારા મારા પૈસા હાથે મતલબ. પૈસા આલ દો ને તો આ ભેંસ છોડી જવાનો છું.
કશો વાંધો નહીં, મારે હવે છે ને તમારા માટે કંઈક એક્શન લેવું પડશે. હું કેસ કરી દઈશ. મારા ઘરે લૂંટ ફાટ અને બૈરું ઘરમાં એકલું છે, કેસ કરી દઈશ, કેસ.
હો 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 હો,
અને તમને ફસાઈ દઈશ.
અલ્યા કેસ કરવાની વાતો કરો છો તો સમજી લો મારી જોડે ભોલુભાનો ચેક છે. તમારી પેલા હું કેસ કરે એકસો આડત્રીસ કરીશ ને ચારસો વીસ લગાય.
અરે ના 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 Lakhubha, આવું ના કરો. તમને તમારા ડોહીના હમ છે. તમે કલાક પછી પાછા આવો, કલાક પછી તઈ લગી આવતા હશે તો તમને સંદેહ કરી કેવડાઈ.
હો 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 હો, આ તો મારી ડોશીના હમ આલ્યા છે ને એટલે જઉં છું, પણ યાદ રાખજો કલાકમાં પાછો આવે, પૈસા મારા જોવા, બરાબર છે?
હારું હારું, તમે હમણાં તો જાઓ.
હો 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 હો. હો, મારો બેટો ભોલુભા તો એટલો ભયમાં હતો, પણ એનથી ડબલ ભયમાં એની ડોશી છે.
હે ભગવાન, માતાજી આજે તો બચાવી લીધા. તો કલાક પછી પાછા આવશે તો હું શું જવાબ આલીશ? તો અમને નહીં રહે ને અમને નહીં રહે. આ ડોહાએ તો મને કઈ નહીં રાખી. એવું થાય છે કે આ ડોહાને ફૂંકી નાખું. હે ભગવાન, અંદર રહી રહી બધું સાંભળતા હશે. સાંભળો છો? નહીં નીકળે, નહીં નીકળે. ખબર પડી કે આ ડોહી અકરાઈ છે.
એટલે આ જાડુભા તો હેડ્યા.
અલ્યા લખ અલ્યા Lakhubha દૂધ રેડીને આવ્યો, જવા દો.
આ દૂધ દૂધ કહીને પૈસાનું શું કર્યું ભાઈ?
ચાર દાડા વાર છે, તમને કીધું નતું આ ચોથી તારીખે પગાર થઈ જશે અમારે.
ઓહોહોહો, એટલે પચાસ હજાર લેવાના છે, પચાસ હજાર પગાર થોડો થવાનો તારા.
પચાસ હજાર નહીં પણ થોડાક પાછા છે ને. મેં લખાજી આવું તમને શું કહું, પેલા બોલુભા નહીં મારા ખાસ મિત્ર, હવે એમને થોડાક આલ્યા હતા વગર વ્યાજ. આ વ્યાજ તો હું તમને ભરું છું, પણ બોલો છે ને માથે ચડી ગયો અને એનું બૈરું તો એવું છે ને એટમ બોમ્બ જેવું. જાઉં છું ને તે પેલું બલાડો ને કે ચા પીવડાવી બોલાવો, મને બલાડું સમજી લે.
કશો વાંધો નહીં, હેડો ભોલુભા હેડ જઈએ આપણે પાછા.
આ તે હું તો જ જાઉં છું કે છે એવા ખેતરમાં ગયા હતા.
કશો વાંધો નહીં ભાઈ, મારે પૈસા લેવાના હતા, મને કલાકનો વાયદો કર્યો છે, કલાક થઈ ગયો છે, હેડો આપણે બેવ.
તે હાડો હું દૂધ રેડીને જ આવ્યો છું Lakhubha.
આ ડોહા નીકળો છો બહાર?
ભાઈ હા નીકળ્યો.
હવે નીકળો ને હું. આ તમે તમારી પથારી ફેરવી નાખી ડોહા. શું હાય હાય કરો છો?
ડોહી હૃદયના બે ત્રણ ધબકારા છે ને તું છોડી દેવડાવશું, હૃદય બંધ પડી જશે.
મને અટક આવશે હમણાં, મને હમણાં કલાક પછી પાછા આવશે ઉઘરાણીએ Lakhubha.
ઘણે તારું માં ફટાફટ ઘર બંધ કર.
કેમ?
હા પિયર જતા રહીએ.
અને આ આ પેલી બે માયો બાંધી છે તે એની પર તો નજર રાખીને ગયા છે કે છોડી જઈશ કરી.
હવે એમ તો કોઈ ના છોડી જાય, તું હવે બહેનું બંધ કર ને તો.
એ તો કેસની ધમકી આલી છે એટલે એમને એમ ગયા. અરે ભગવાન, આ ડોહો તો એવો છે ને, મારે મને કોંગ્રેસ કુવામાં દવડાવશે.
લે.
ચોની તૈયારી કરી છે ભાઈ, ચો જવાની તૈયારી કરી છે?
હવે લખુભા
બાયણાના તારણ બારા મારીને હોકારો લટકાઈ.
એ તો પેલા ભેંસો દોવા જવાનું છે તો કે પાયણું બંધ કર, બિલાડું પેઈ જશે અંદર.
અઠવાડિયા અહીં તો બોલુભા દૂધ રેવાય નહીં આવતા તા, દૂધ જાય છે ચો બધું?
તો ડેરી ભરવા જાય ડેરી તો પછી ડેરીમાં જ જવાનું હોય ને.
એટલે ભાઈ રોકડે છે ને માપલે આલ દેતા છે.
સાચી વાત છે, સાચી વાત છે.
ઓવા
અલ્યા પંખો તો ચાલુ કરો.
બની ગયો સર.
અરે પંખો પંખો બધી મેલો ભાઈ, પૈસાનું શું કર્યું હેડો?
લખુભા સાચી વાત કહું, પૈસા તો તમને કાલે આપી દેવાના છે. આજે જો આ બુદ્ધિનું બાદન છે અને અંગૂઠાનું નિશાન નહીં આવ્યું, કેવાયસી કરાવવું પડશે. અને અને મને સહી કરી આપી ને ચેકમાં ખોટી સહી કરી. આ ડોબીનો અંગૂઠો લેવાનો હતો તો સહી કરી લઈ ગયો.
તો કામનું કહેવાતું નતું. કલાક લગી તઈ લાઈનમાં ઉભા રહ્યા, બેંકમાં આયા એમને એમ પાછા.
બે કલાક લખુભા તમારે હાટું છે ને ભૂખ્યો રહ્યો. બપોરના ત્રણ વાગ્યા, હવે ત્રણ વાગે ઘેર આવ્યો, હેર તો હેર તો આવ્યો કે સાધન ના મળે. ચાર વાગી ગયા. ચાર વાગી ડોસી થોડી ચા પીવડાવી અને તો પાંચ વાગી ગયા. મેં કહું ભેંસો દોઈ લઈએ.
બોલું ભા, આ બધી કવાલીઓ છે ને લખું બાજો નહીં કરવાની. હા, તમને સાચું કઉ છું, મારા સાથે પૈસા જોવા, મારે બીજી કશી વાત નહીં.
આમરો પેલું વગર વગર વ્યાજે આલ્યા એનું તો કરવા Lakhubha, નહીં તો મારો જીવ ખાઈ જશે.
તું તો ઘરનો કહેવાય, તું તો મારો ભાઈ મારો ભેરું.
તે શું ભાઈ બંધ આ તો જોતો નહીં તું.
મારી જવાબદારી છે ને આ જાડુભાઈને આપી દઉં છું.
એટલે આ જાડુભાઈ એના પૈસા નહીં આવતા, તમારી જવાબદારી શું? કંકોડા લેવાનો છે? મારા પૈસા જોવા, બીજી કશી વાત નહીં.
પણ જાડુભા આવું ના ચાલે, વ્યવહારમાં ચોખ્ખા રહો તો કોક આપણી મદદ કરે. તમે લખુભાઈને પૈસા આપી દેજો, આપી દેજો.
સાચી વાત છે, સાચી વાત છે.
મારો બેટો ચોર કોટવાલના દંડા. આ પેલી ભેંસ એને છોડી જવાનો છું, નાના કઉ છું, આ ચોખ્ખી વાત કઉ છું, પૈસા મારા જોવા.
ના ના, પણ મને લખુભા થોડો ટાઈમ તો આપો. મેં તમને શું કીધું, બે દાડા પછી આપીશ. તમે તો બે દાડા નહીં થવા દેતા.
એટલે ત્રણ મહિના હી તને ટાઈમ આલ્યો છે, ત્રણ મહિના હી.
તો ખાલી બે દાડા ટાઈમ આપો, મને ડોહીને સમજો.
મારી નાખશું મને.
એટલે આ ડોહીઓના બોહીઓના હમ ખાવાનું પડી બેટા, નાના કઉ છું, મારા પૈસા જોવા ભાઈ. તું ડોહીના હમ ખાવ કે ગમે તેના ખાવ, બોલું બા, આવા શરમની વાત નહીં આવો.
પણ મને થોડી મુદત આપી દો,
હા બસ બસ, મુદત આપો.
પાંચ છ વર્ષ.
હા, પાંચ છ વર્ષની મુદત આપો.
અને પાંચ છ વર્ષની વાત કરે છે નાના.
ઓ ભાઈ એની મેળાના બાપ પંદર દાડાની વાત કરી ભાઈ, પંદર દાડાની.
પણ તું આટલો બધો તો પાવર કર, તું તો મારો ભેળું છું, મારો ભાઈ છે.
એટલે પણ વ્યાજ મારે ભરવાનું છે.
આપણે બે
ઓહો, કશો વાંધો નહીં.
અરે પણ આ તો મોબાઈલ મારા પિયર નો છે.
ચાઇના છે, ચાઇના છે.
ઓહો, ચાઇના ચાલશે, પંદર હજાર નો છે, કશો વાંધો નહીં.
પંદર
મારા વ્યાજ ને મૂડી બે સેટિંગ થઈ જશે, વાંધો નહીં. હેડો,
અરે પણ આ તો મારા પિયર નો છે, મારો પિયર નો મોબાઈલ છે.
વીસ હજાર ને
આ તો તમારો હોય.
ગમે તે હોય.
એમનો મોબાઈલ નો પણ Lakhubha મારા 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 ભાઈએ મને લઈ આપ્યો હતો.
લખુભા આટલી વખત જા દો, હું કહું છું વધારે નહીં તો ચાર પાંચ મહિના આપી દો.
અલ્યા કઉ છું કે તઈ દાડાનો ટાઈમ નહીં મારી જોડે, નાના કઉ છું.
પણ મેં આપણને ના કઈ પાડી છે, તમે દૂધે ધોઈને આપવાના, આલવાના ખરા.
આ ચારસો ચરોતર માં Lakhubha એક રૂપિયો એક દાડો રાખતા લોકો વિચાર કરે, પણ કેવો માથાનો મળે છે. ડોશીની શરમ મળે છે.
આ તો મારી શરમને લીધે થોડો ટાઈમ આપો.
કશો વાંધો નહીં, પાંચ દાડાનો ટાઈમ આલું છું, બરાબર છે?
અરે પણ પાંચ પંદર દાડાનો તો ટાઈમ આલો.
પાંચ દાડા તો પછી લાવવાના,
પંદર દાડાનો.
સારું, પંદર દાડાનો ટાઈમ આલું છું, સોળમાં દાઢે મારા પૈસા જોવા.
પંદર મહિના,
ઓહો,
હા, ના ના ના, પંદર દાડા એ કંઈક કરી દઈશું.
પંદર દાડા તો કંઈક આગળ પાછું કરી આપણે
ગમે તે કરો, ભેંસ વેચો, ઘર વેચો કે ગમે તે કરો, મારા પૈસા જોવા.
હા હા.
નહીં તો છે ને સોળમાં દાડે છે ને આ ભેંસો બે બે ઉઠાઈ જાય.
પણ આ બે સમય વેચાય તો તમારે રાખવી હોય તો બોલો, દોઢ લાખ રૂપિયા કિંમત મૂકી છે.
અલે આ દોઢ લાખ ની ચો વાત કરો છો? આ પચીસ હજાર નું ભાઈ પાડું હોય ને દોઢ લાખ ની વાત કરો છો?
અરે દસ લીટર દૂધ આલે છે.
તો આના બસ થાય. ઓહો, આમ તો દસ બાર લીટર દૂધ તો ટંકે આપી જ દે.
કશો વાંધો નહીં સર, હું છે ને સોળમાં દાડે ભેંસ આવીને લઈ જાય અને પૈસા આલીને પાછી લઈ જજો, બરાબર? અને જાડુભા કહી દઉં તમને, કોણ ખોલીને હોભળી લો, મારે છે ને કાલે પૈસા જુઓ, પચાસ હજાર રૂપિયા જુઓ, નહીં તો છે ને તમારું પેલું ખેતર હે ને ખેડી લઈશ, ગમે તે કરો, બરાબર?
હોભર્યું હોભર્યું
પણ વ્યવહારના ચોખા લો ને, વ્યવહારના ચોખા આપી દે.
આ આખી કેટલોક તો ખોર્યા હું.
અલ્યા મારી જો ટાઈમ નહીં, મારે બીજે ઉઘરાણીએ જવાનું છે. સોળમાં દાડે પૈસા જોવા, તમારી શરમ છે.
હારું હારું જા.
અને જાડુભા હોભળી લો, કાલે પૈસા જોવા, નહીં તો પેલું ખેતર હે ને શેડી લઈશ.
હા, હારું હારું જાઓ.
આટલી બધી દાદાગીરી કરવા સર
દાદાગીરી એમના પૈસા નહીં આવતા વ્યાજે.
હારું હારું, તમે જાઓ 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 જાઓ.
ભાઈબંધો મળ્યા શું ભાઈબંધો મળ્યા વગર વ્યાજે પેણ વ્યાજ ભરું તો નોય વગર વ્યાજે આલા.
તમે બી
હું શું કહું બોલા, આ તો તારી સીધી મારા ઘરે પર આવી. બોલું બા, આ તે પૈસા આલે એટલે બોલ્યો એ કહું તો હવે બોલું બા થઈ ગયા.
મોન આપવું પડે ને.
હું શું કહું છું, આ સરી જરા ફટાવડાવીને વાત કરજે.
પૈસા આવે તો કરી દે તો
આ કદાચ બેંકના મેનેજર નો ફોન આવતો હોય ઉપાડજે પાછો, મારે પાછી પેલી ડોશી રાડ્યો પાડજે.
બેંકમાંથી ફોન આવ્યો, ઉપાડો.
પરસેવો વાર દીધા મને.
કોને ખાલી પચાસ હજાર રૂપિયા લીધા એમાં તો કેટલા વાટા માર હા
એ આપણા છોકરો છે ને લ્યો, એની જોડે મેં ફોન મરાવડાવ્યો જાણી જોઈ કે અહીંથી હટે એવું કરી. પણ તમે તો મને જ્યાં હોય ત્યાં હોય મરાઈ જ નાખો છો.
શું મળે નાખી? ખાલી હમ ખાધા, આ હમ ખાધા થોડી મળી જાય.
તે ખોટા હમ ખાધા ને.
તો અહીં પૈસા લાવવાની શું? હા લાલિયાના અહીં મૂક્યો, પેલું કરાવી, બાઈક લઈ આપો દોહા, મારા છોકરા આવી લઈ આવજો, મારા છોકરાને પેલો લઈ આવજો. મને દોહા મારા દસ તલી ગયા ને ફોન ના ખાઈ આપો.
તો એકને એક છોકરો છે, નાના યાલું પડે.
મારે હાડી જુડી થઈ ગઈ છે, પાંચ હજાર વાળી હાડી જોઈએ દિવાળી ઉપર, મને કે દસ હજાર ની હાડી.
મોડું થાય આમ બૈરે ગયું છે ને પાછા દોત જવાય.
બસ હવે બંધ કરો. હવે પંદર દાડા હમણાં થઈ જશે, વારે નહીં લાગે તો પૈસા કઈથી લાવવાના?
એ તાર ભાઈ કે આપે હેડ લાખ રૂપિયા.
મારા ભાઈ શું કામ કહું?
હોવે, તમે આપણે નહીં આપતા કોક દાડો તાર.
મારા ભાઈ ઘેર હું તમને લઈ આયા છે. એ ઉઠાવો પેલો ફોન લાલિયાનો,
આનો ઉઠાવો પડ્યો.
કહી દો પછી કરીએ છે.
નહીં કેવું પછી મારે તો તું જાય તાર પિયર ના ભાઈ પૈસા લઈને આય.
એ ભગવાન, એના કરતા હું મારા પિયર જ જતી રહું. આ બધા લોડી જે લઠ્ઠા ખરા ને તમારા, આ પેલા પંદર દાડા આવીને ઉભા રહેશે કાયમ માટે મારા પિયર જતી રહું.
હેડ, આપણે બે જતા રહીએ.
તમારું કઈ કામ નહીં, તમે અહીંયા જ મરો, અહીંયા જ મરો, તમે અહીંયા જ મરો.
જા, કામ ક્યાં
કઈ હું તો કઈ છો નહીં પણ પીવડાવવાનું
હું પંદર દાડે તો બધું કરીશું.
બાયણું નહીં ખુલતું.
ઉપરથી ખોલના બુદ્ધિની બાર.
એટલી બધી બીક લાગે, એટલી બધી બીક લાગે તો બાયણા વાંકી દીધા.
પૈસા આલવાના હોય, પૈસા ક્યાંથી લાવવા?
બેહી રહો હવે.
જા મૂકી લાવે હેડ.